મારો બાપો મને કામ કરે કરે સાપ ઠેકવી નાખ્યો છે. રૂ વેણા હતા, થેલી થેલી તો રૂ વેણું છું હું. તો વહુ કે બહુ કશું લઈ આલું નહીં, બસ કામ કરે આમ હું તર બસ શિયા આટલું કઈ નાખજે, આટલું આમ કઈ નાખજે, પણ કઈ નાખજે. બસ શિયાન તો બસ લોખણ જ ગાળ્યા છે. હાથ જો જો કે આ પેલા બોડાને ઘઉં પડાય છે. ખાતા બાતા નાખ્યું છે પાછું. નોડે નોડે સગડોળે સગડોળે સડાય. ઓહો હો, આજ ઓને પણ આવી છે. ઓને તો હા ઘણું પડી દીધું બોડા. મને જવા દેજે ફટાફટ, મારા આજે વાળવાનું છે ને એને શું મને વાળી દીધું. મને મને પૂછ્યા વગર મને પોણી વાળા મારા બાપાએ કીધું બીજું નહીં ને ભાઈ ઘઉં પાઈ દીધા છે. મારા તો લસકોન બસકો ઉકાય છે ને. આ બોડાનું તો હાખા મને પોકવા દઈ કણે. આ બોડાનું તો હું આજે બોડું બોડું ઉતારીને જો ના નાખી દઉં ને તો હું કહેતો તો પાવા મંડી ગયા છું એકન તે બિલ બિલ કઈ ચાલુ ને ના ખાતું તો બોડા. આ શો જોલે આવા ઉભો રહો આજે તું. હાખા બોડાળ હાખા તું તો શો જો એ બોડાળ ઓમે ઓમે my હેડ પાણી કને પૂછીને વાળીશ તું? એ ઓમે ઓમે બોડાળ ઓમે આજે તું
એ કોનાર તું એ
ઓમે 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 આવજે ઓમ સુરાય. રોજ ઉઠીને આવું પેલા ધ્વજા જોઉં પાણી ના. માં અમાય બોડાળ માં રોજ ઉઠીને મારા બાપાને બીવડે બીવડે પાણી લઈ ગયા તો
હું છે તારે સૌ એમ કે છે પેલા હું છે તારે
કને પૂછી પાણી વાળ્યું છે?
તમ પોણી આમાં વારવો જ વાળવું જ પડે કે
મારા બાપાને ધમકા ધમકાઈને બસ આ આ દાળો ઉગે પાવડો નેતા ભેગા થઈ ગયા હોવા.
તું વધારે બોલ બોલ નહીં કર ભાઈ.
બોડા બોડું ફોડી નાખો.
અરે કોનાર કોણ સુનતી ના છે તારા
આબાને આબાદ આવજે તું, આબાદ
તું
હાલ આમાં
ખબર પડે.
આમાં કાંઈ કે નેક કુદીને આયા
તું આબા ખબર
તું
ખબર પડે.
પડે.
રોજ ઉઠીને આ ધોજો દાદા કાઢી નાખું. ઉભો હું મારા બાપાને બોલે ને આવું જાતા બોડો આજે ઉતાર લેવાનો છું હું.
હેડ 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 તું જા જોવાનું મને હેડ તું જા.
અરે બોડા હાકા તા હમણાં નાહી ગયા હમણાં.
આમાં તું નાહી જા ઉભો રહેજે પાછો.
અલ્યા મારા બાપા બોલે ને આવું છું હું.
બોલે ના બોલે ના તું હેડ. લે હેડ આબા દે તો આબા દે બાપમ બી આવશું તો હું લઈ જવાના છે આપણું.
એ હું ફોતરું તોડી નાખવાના છે આપડે.
ને પાવડા પાવડા કટકા કઈ નાખું આમ તું જોવું જો વેણવા પડશે બધો.
હા, વેણવા જ પડશે કે.
હેડા શહેરો બાજુ દોમું વાળું પડશે.
એ બોડાર કે હાખો આજ તો મારા બાપા બોલે ને આવું છું. દૂધનું દૂધનું પાણી ની પોણ કઈ નાખું છું કે નહીં? હાખો બોડાળ તો કે હા ખા આજે તું મૂળિયો મોથી બોડો કાપી નાખો આજે બોડામાં. અરે બાપા, અરે બાપા, હેડજો કીધું
હું છે લ્યા
હેડજો. આજ તો નારિયેળ વધારી નાખો જ બે.
નારિયેળ
ઓવા ફટાફટ હેડજો.
તે લાયો?
એ તો લાયેલો પડે છે લીલો શેવાળ જેવો છે. જો તાઈ ફટાફટ તું ધારી લે લે.
હા એટલે પણ શું મોને નહીં નારિયેળ છો કે એમના વધે આવ્યો છું શું કે મોની ના આવે એવી મોનતા રોજ ના રોજ પૈસા નહીં નારિયેળ નો મારે મોની ના આવે છે.
એ પેલા બે પેલા બોડાર ને ફૂંગળ્યા છે આજે.
પેલો બોડાર એની વાત કરે છે પાછા બુંગર્યા છે ને ઉભો રહે તાણ હેડ તાણ લઈ લે તાર્યું આજ ખબર પાડી નાખીએ કે આજ સેવા છીએ કે સેવા નહીં.
ઓવા લઈ લે ધારી બારી લઈ લેજો. ઓવા વાત તો બોડું મુએ મોથી વાજ નાખવાનો છું હું.
ઓવો રોજ ના રોજ ઓવો વાઘ આવ્યો વાઘ આવ્યો હેડ હેડ ઉતાર જો આજે વાર ખબર પડી જા કે આ વિપુલ કાકો કોણ છે કે કોણ નહીં.
બોડાર આવી જાય કે
આજ ના ના આજ પૂરા કઈ નાખવા એટલે પૂરા આપું છે રોજ ના રોજ.
મારો બાપો સઠ્ઠી નું ધાવણી યાદ લાવી દે છે આ દઈનું.
આ હું તચંગ ચાલી છે. એ
મુએ મોથી કાઢ નાખો બોડા.
એ બોડાર આઈ જો આજ આઈ જો જોવું હોય તો આઈ જો
હેડ હેડ પેલો આવ્યો છે તે.
રોજ ઉઠીને આ માર ધોચો જોવે લે
આઈ જો.
શું છે?
કને ભાઈ કને પૂછી ભાઈ પેલા
તારા હું હતો
તું આવ્યો છે કે હું લેવી કે કાપવા આવ્યો છું?
આયો છે કાપવા એટલે કાપવા જ આવ્યો છું આજે.
કાપવા ચમ કાપવા આવ્યો છે?
અરે કાપવા
હું હું નવરી પડી કાપવા આવ્યો છે.
લે હું
અરે યાર ઈ નહીં
હા
યા મારા તમને બધા હું હમણાં ઝાપોટી જાય બોડાર તને તો આ ગોરે તું બોડાર કાપી નાખતો મોટો નો.
આ ઘોડે તું ખઈ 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 ખઈ. આ ઘોડે લે તું ખઈ ખઈ.
યા બોડારો મારા બાપા.
અલે છોકરા લે મેલ છોકરા મેલ
અરે બાપા મેલ મેલ લે બાપા મેલ.
એ આલા મેલ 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 કાપવા આવ્યો છે.
અરે મેલ તો બાબા મેલ યા.
આ તો એને વધેરી નાખો તું.
અરે રવા દે લે.
એ જો જો એ આ તો તો હા જો મેં અમુક પકડી રહેતું તાર મને.
અરે બાબા માં બાબા રેવા દે. અલે અલે રવા દે લે બોડાર રવા દે. અલે અરે રવા દે કો બોડાર.
અલે બાબા જો વધેરો આવ્યો છે ને.
જો એ બાબા
આઈ ગયા તા વધેરવા.
જો આમે તો વધેરવા આવ્યા હતા, વધેરી ના આવ્યા કે જો જો ખાલી
અલે બાબા અલે બાબા અલે બાબા
હા
લઈ જા. અમે હેડ ઉપાડીને વધેરવા આવ્યા હતા અમન હોય કણ.
હેડ આમ જલ્દી ફટોફટ કર.
આ દાડિયું બાડિયું બધું વધેરવા આવ્યા હતા અમન. હેડો લઈ હેડતા તો આમ આવતા ના પાછા હોય કણ.
આ આયા આયા બીજી વખત ના આવતા પાછા.
તમે ના તમારે વધારી નાખો પાછો.
અરે બોડાર હાકા માં બાપા જીવતો તો અરે બાપા.
તો.
અલે બાપા અલે બાપા અલે બાપા હું તો મને નાખી દો તો યાર. અલે બાપા નાખી દો તો યાર હતો ના વાદે મુવા પડે. અલે બાપા અલે બાપા અલે તમે મને જોડે ના ચાલ્યા. હોવે અલે બાપા.
છોકરા.
અલે વિડિયો ઉતરે છે.